અમદાવાદમાં શ્યામા પ્રસાદ મુખર્જી હોલ વસ્ત્રાલ ખાતે શિવમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ડાયાબિટીઝના દર્દીઓની સારવાર માટે નવીનતમ હાઇબ્રિડ મોડલ ડિફિટ ફિટ ડાયાબિટીઝ લોન્ચ કરાયું અને એક્સપર્ટ ટોકનું પણ આયોજન કરાયું હતું શિવમ ચેરિટેબલ ટ્રસ્ટના સૌજન્યથી સમાજને દેશમાં ઘરે ઘરે જોવા મળતું ડાયાબિટીસ અને તેની લગતી સમસ્યાઓનો એક જ પ્લેટફોર્મ પર સંપૂર્ણ નિદાન તથા સારવાર ઉપલબ્ધ કરાવતું નવીનતમ મોડેલ જે ડિફિટ ડાયાબિટીસ ના નામે ઓળખાય છે ટેબલ ટ્રસ્ટ ડિફિટ ડાયાબિટીસ ઓલસો જે એપ લોન્ચ કરવામાં આવે છે એટલે આ એક ઓન્લી એપ નથી પરંતુ ડાયાબિટીસ ને મેનેજ કરવાની એક સિસ્ટમ છે જેમાં સોફ્ટવેર અને એપ એનો એક ભાગ છે નોર્મલી ડાયાબિટીસના દર્દીઓ એકવાર કન્સલ્ટન્ટ લેવલની જોડે કન્સલ્ટ કર્યા પછી ફોલોઅપમાં ખૂબ તકલીફ પડે છે ખાસ કરીને જે દૂરના વિસ્તારોમાં રહે છે સમયના અભાવે ડિસ્ટન્સના કારણે જે ફોલોઅપ નથી કરી શકતા એ તમામ લોકોની જે નોર્મલ ડે ટુ ડે પ્રોબ્લેમ છે બધાનું સોલ્યુશન આપણે આ બીફિટ ડાયાબિટીસ મિશન દ્વારા એક જ અંડર વન રૂપ લાવવામાં આવી રહ્યું છે જેના કારણે પેશન્ટને એની ટ્રીટમેન્ટ સંપૂર્ણપણે મળે રેગ્યુલર ફોલોઅપ થાય અને ડાયાબિટીસને લગતા રોજબરોજના એના જે પ્રોબ્લેમ છે જેમાં પૈસાથી માંડીને સમયથી માંડીને ડિસ્ટન્સ બધું જ કવર થઈ જાય છે અને અન્ડર વન રૂપ સારામાં સારી ટ્રીટમેન્ટ ડિફીટ ડાયાબિટીસ દ્વારા થઈ શકશે નોર્મલી આ ઘરે બેઠા ઓનલાઈન આ એપ એકવાર ડાઉનલોડ કર્યા પછી તમે સીધા નિષ્ણાત ડોક્ટર સાથે ડાયાબિટીસનું કન્સલ્ટેશન કરી શકશો એ સિવાય ઘરે બેઠા અમુક પ્રકારના રિપોર્ટ્સ પણ થઈ શકશે અને સૌથી મહત્વની વાત છે કે ભાઈ તમારી કન્વીનિયન્સી પ્રમાણે આ બધું સેટ થશે અને દર્દીઓને અમે ત્રીસ ટકા સુધી સ્ટાન્ડર્ડ મેડિસિનમાં ડિસ્કાઉન્ટ પણ આપવાના છે જેની ડિલિવરી પણ અમે ઘરે બેઠા થઈ શકે એવી વ્યવસ્થા કરેલી છે ગુજરાત એ ડાયાબિટીસ એ ભારતે ડાયાબિટીસનું કેપિટલ કહેવાય છે જેમાં ગુજરાતમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં ડાયાબિટીસનું પ્રમાણ જોવા મળે છે ગુજરાત એ પહેલાં ચાર રાજ્યોમાં ભારતમાં આવે છે જેમાં ડાયાબિટીસની સંખ્યા ખૂબ વધુ છે અને ડે બાય ડે એની સંખ્યા વધી રહી છે નોર્મલી આપણે એવું કહી શકીએ કે દર ચોથામાંથી એક વ્યક્તિને અથવા દરેક ફેમિલીમાં એકાદ જણને તો ડાયાબિટીસ હશે